બોટાદના સાળંગપુર કષ્ટભંજન મંદિરમાં આગ લાગી છે, જેમાં કષ્ટભંજન હનુમાનજી મંદિર પરિસરમાં આગ લાગી છે. મંદિરમાં રાત્રે ફટાકડા ફોડતી વખતે આગ લાગી હતી. પાછળના ભાગે આગ લાગતા અફરાતફરી મચી હતી. 5 જેટલા તંબુમાં આગ લાગી હતી. દૂર દૂર સુધી ધુમાડાના ગોટા દેખાયા છે. સાળંગપુર ખાતે આતશબાજી ઉજવણી કરતા આગ લાગી હતી. સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિર પરિસર મંદિર ખાતે રાત્રિના સમયે આતશબાજી કરાઈ હતી, જેમાં વ્હાઇટ હાઉસ પાછળ ઊભા કરાયેલા તંબુમાં આગ લાગી હતી. આતશબાજી કરવાથી આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન છે. તેમાં દૂર દૂર સુધી ઊંચા ઊંચા આગના ધુમાડાના ગોટા ગોટા ઉડતા જોવા મળ્યા હતા. મંદિર ખાતે હાલ 175 વર્ષ પૂર્ણ થતા સત્તામૃત મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, જેમાં 5 જેટલા તંબુમાં આગ લાગી હોવાનું અનુમાન છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.